સાધુ કહે તેમ શ્રીજી કરે છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજની અમૃતવાણીમાં સાંભળીએ શાસ્ત્રીજી મહારાજની અક્ષર પુરુષોત્તમની ઉપાસના અને તેમના કાર્યો.
ત્રણ ગુરુની સેવાના મેં યોગી પણ પ્રમુખ સ્વામીને જ સેવા, શાસ્ત્રી મહારાજ જોગ નહીં. ખાલી શાસ્ત્રી મહારાજ મને વર્તમાન ધરાયેલા છ મહિનાનો તો પછી સંબંધ નહીં. હમણાં ત્રણ હરિભક્તો આવ્યા, શાસ્ત્રી મહારાજના સેવેલા, ભેગા રહેલા, બધું કરેલું. ખૂબ એમની આજ્ઞા પાય જીવન, એમની આજ્ઞા પ્રમાણે ઈચ્છા પ્રમાણે જીવન બનાવે ત્રણે હરિભક્ત. ગાંધીજીના દર્શન કેટલા કરેલા લો, તો ગાંધીજીના દર્શન કરેલાના દર્શન કેટલા કર્યા? તો શાસ્ત્રી મહારાજના દર્શન સેવાના યોગમાં આવેલા ત્રણ હરિભક્ત કેટલા તો કેટલા નસીબ હોય ત્યારે દર્શન થાય ખરેખર. બહુ પરિચય હોય ને એટલે મહિમા સમજાય નહીં આપણને. આ બધું થઈ જતું. શાસ્ત્રીમાના વખતમાં જયારે શાસ્ત્રીમાની સુવર્ણ તુલા ચાલી રહી હતી અટલાદરામાં, તે એક હરિભક્ત બહુ માદા હતા, સખત માદા હતા. આમ બે ડગલા પથારીથી ચાલી ના શકે. એમને રહેવાયું નહીં, એમને ખબર પડી ને બહાર નીકળ્યા હતો ઘરમાંથી અને સો બસો ડગલા ચાલ્યા, દોડ્યા અટલાદરા જવા માટે. આણંદમાં હતા. ક્યાં અટલાદરા ક્યાં તે વખતે તો ગાડી ટ્રેન કોઈ વ્યવસ્થા નહીં. પછી પકડીને લાયા ને પછી સુડાયા પાછા. આટલો તો કેફ ચડી ગયો અને ફીફોટા કહે ને આપણે. તો જે સ્વામીના વખતના હરિભક્તો ખૂબ શુરવીર હતા. શુરવીરતા એમને પ્રેક્ટિક સ્વામી સ્વરૂપ જ એવું હતું. હમણાં યજ્ઞવલ્લભ સ્વામી વાત કરીને એવા એવું વ્યક્તિત્વ હતું ને સ્વામીનું, ગમે આમ ખેંચી જાય ને આમ સ્થિર થઈ જાય, સ્તબ્ધ થઈ જાય. અને અને બે વાત, આમ કોમળ એટલા પ્રેમાળ એટલા એ હતું. પણ સ્વામીના ઘણા ફોટા તમે જો ને આમ આમ આકરા હોય દેખાતા, પણ સ્વામીના ફોટોગ્રાફી ગમતી નથી. કોઈ કેમેરા લઈને આવે ને હવે એટલે એના ફોટા એવા જ આવ્યા બધા. બાકી એવા સ્વામી એવા નતા શાસ્ત્રીમાં જ. હંમેશા હસમુખા, સ્થિર ધીર, આનંદમય બેઠા, નિજ આનંદી, બ્રહ્માનંદી, પરમાનંદી. ફોટો છે કંટાળે, કોઈ કેમેરા જુએ ને લાકડી રાખતા હતા.
એટલે તો એમાં આ બધા ફોટા પાડી દીધા છે બધા. જો પ્રમુખ સ્વામી આપણે પેલા હરિભગત સાથે ફોટો પાડ્યો, તે તો સ્વામી કેટલા ગંભીર છે, પરાણે પાડાવવું પડે. હવે મોટા માણસ હતા, એવું કઈ નતું, ખૂબ ગુણ બુદ્ધિ વાળા, પણ તો એ સ્વામી બહુ આનંદના છે. અને પ્રમુખ સાથે સ્વામી સાથે બેઠા એકદમ ખુશ થઈ ગયા, આનંદ આનંદ થઈ ગયા. હવે સ્વામી એક વાક્ય બોલ્યા છે કે સાહેબ મારું કાર્ય ચાલુ રહેશે. આવા વ્યક્તિત્વ ધરાવતા આવા સમર્થ પુરુષ, આવા ભગવાન શાસ્ત્રીમાં એકવાર એવું કહેલું કે આ સાધુ કેમ શ્રીજી કરે છે, આ શ્રીજી કેમ આ સાધુ કરે છે. ઓલું તો બધા બોલી શકીએ કે શ્રીજી કેમ આ સાધુ તો આ સત્સંગી કરે છે, પણ બીજી બાજુ બોલો છે આ સાધુ કેમ શ્રીજી કરે છે, બોલો કેટલી તાકાત જોઈએ, કેવું જોઈએ. અને છે એવું જ. હા, એટલે એવા સાધુ એમનું કાર્ય ચાલુ રહેશે. એટલે એક ઓર્ડિનરી માણસનું કાર્ય ચાલુ રહેશે. એક માતા મહાદેવના પેલા ડેરા ડેરી હોય છે તો ચાલતું હોય, વંશ ચાલતું હોય છે. બાવો મઠધારી હોય એનું વંશ ચાલતું હોય. આવા શાસ્ત્રીમાં કાર્ય એમનું વંશ ચાલુ ના એ વાતમાં માલ શું છે અને આપણે સમજ્યા શું એવું હોય તો. પણ એ આમ કાર્ય શું પેલા એ સમજીએ. સ્વામી શાસ્ત્રીનું કાર્ય ઉપાસનાનું સ્વામી પોતે જ કહેતા. અને આપણે શાસ્ત્રીમાં જ કહો અથવા તો અક્ષર પુરુષોત્તમ ઉપાસના કહો, બે કહીએ, એકબીજાના પર્યાય. અક્ષર ઉપાસનાની વાત નીકળે શાસ્ત્રી મહારાજ યાદ આવે જ તમને. તો શાસ્ત્રી મહારાજની વાત નીકળે તો ઉપાસનાની વાત સમજાય જ આપણે. એ બે એક છે, નોખા નથી પડતા. સ્વામી કે મારે મારો જન્મ ઉપાસનાના મંદિર માટે છે. મંદિરો નહીં, મંદિર તો બધા ઘણા છે, ઉપાસનાના મંદિર. અને ઉપાસના એટલે અક્ષર ઉપાસના બી કોઈ ઉપાસના જ નથી. આ બે આ એક જ ઉપાસના છે. તો જ હવે કેવું જો ગુણાત આપણે હા ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ ઓળખવું, સંતનું સ્વરૂપ ઓળખવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, તેના પર રાજી રાજી રાજી. આ શાસ્ત્રીમાંનું કાર્ય.
નિયમ પારવા એટલે આજ્ઞા અને ઉપાસના, બે પાંખો. ઉપાસના ભગવાનનું સ્વરૂપ ઓળખો, સંતનું સ્વરૂપ ઓળખો. એટલે ભગવાન શ્રીજી મહારાજ અને સંત ગુણાતીતાનંદ સ્વામી, બે સ્વરૂપ ઓળખવા. અને જો બીજી કલમ પણ આપણે બોલીએ છીએ શ્લોક, ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ જનો જાન નિદમ સત્ય મુચ્યતે ભવબંધના. આ બે સ્વરૂપની ઓળખાણ થઈ ભવ સાગર પાર. કોઈ રીતે ભવસાગર પાર ઉતરાય એમ છે જ નહીં. કોઈ રીતે ગમે એનો આશરો કરો આ ભવસાગર પાર ઉતરાય એમ નથી. હવે આ એક જ ઉપાસના એવી છે કે બ્રહ્માંડની બહાર ગતિ કરાવે તમે બ્રહ્માંડની, બાકી બધી ઉપાસના બ્રહ્માંડની અંદરની જ છે. બ્રહ્માંડની બહાર કોઈ લઈ જાય, બ્રહ્માંડની બહાર બ્રહ્મ અને પરબ્રહ્મ આ બે જ છે. એટલે એમને આ શાસ્ત્રીઓનું કાર્ય આ છે. તો ગુણાતીતાનંદ સ્વામી પણ બોલ્યા કે ભગવાનની ઓળખાણ થઈ એનું એક પગલું અક્ષરધામ, જ્યાં સ્વામીની ઓળખાણથી બે પગલા અક્ષરધામમાં. એટલે આ કાર્ય શાસ્ત્રી મહારાજનું, મહારાજનું તો બધું ઓળખતા ભજન કરતા જ હતા, પણ ગુણાતીતાનંદ સ્વામી એ મૂળ અક્ષર બ્રહ્મ છે, અનાદિના સેવક મહારાજના, એ ઓળખાણ શાસ્ત્રીમાં એના માટે બહાર આવ્યા, એના માટે પ્રગટ થયા. હા, એ એમનું કાર્ય. અને આ કાર્ય તો શાસ્ત્ર સંમત છે, શાસ્ત્ર સંમત. જો કે ને ઓલું કીર્તન આપણે બોલીએ, શાસ્ત્ર સકલનું સાર પરમે બ્રહ્મ અને પરબ્રહ્મ. શાસ્ત્ર સકલનો જેટલા શાસ્ત્ર, વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવત, ષડ દર્શન, બધા જે બધાનું સાર આટલું છે. અને આ તે બારે તમે જો જેટલા મોટા સંતો, સાચા સંતો અથવા કોઈ સંપ્રદાય ગુરુ, બધા શું કહે છે? એમનું common message, know thyself. હા, બધાનું સાર ભલે નિરાકાર જે પણ પણ આ વસ્તુતા છે, નો દાય સેલ્ફ. તો શાસ્ત્રીમાં જ જ કર્યું. આ આપણું સ્વરૂપ, આપણે અક્ષર છીએ, બ્રહ્મ છીએ, આપણે આત્મા છીએ. આ નથી આ શરીર દેખાય છે. એટલે એ પોતાના સ્વરૂપ ઓળખાય આપણને. અને આમે તમે જો આ દેહના ડોક્ટરો બધા કેટલા બધા, ઓર્થોપેડિક સર્જન હોય, ઓપ્થોમોલોજીસ્ટ હોય, ઈએનટી હોય, કાર્ડિયોલોજીસ્ટ હોય, આ બધા દેહના ડોક્ટર બધા. પછી મનના ડોક્ટર, ન્યુરોસર્જન, સાયકોલોજીસ્ટ, સાયકાટ્રિસ્ટ, એ બધા મનના. અને આ છે જીવના. જીવના ડોક્ટર રોગ લાગુ પડ્યું છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર, છળ, કપટ, દંભ, આ બધા અંદર એવા ભરાઈ રહ્યા છે ને. જો અત્યારે આ લોકો વાયરસ શોધ કરી, બેક્ટેરિયા વાયરસ, પહેલા આ લોકોને કોઈ ખબર જ નથી. એટલે બધું દેહના રોગ ને બધું એના જુદા જુદા સાધનો હતા. પહેલા ઓલો જે પગ સરળ કાપે ને તો રીસર વેરે, ક્લોરોફોર્મ કાંઈ એવું કઈ હતું જ નહીં, પેલા પકડીને પગ આવું પેલા એવું હતું બધું. તેમાં કરતા હતા અત્યારે તો ખબર ના પડે ક્યારે પગ કપાઈ ક્યારે થઈ ગયું. પણ પેલા આ રીતે હતું બધું દેહના. પછી મનના રોગ. અત્યારે એલોપેથી સાયન્સ પોતે જ એ માને સિત્યાસી ટકા રોગનું કારણ મન છે. હોમિયોપેથી સો ટકા માને છે મન જ કારણ છે. અને બધા સાયન્સ બધા આના પર. અને હવે તમે જુઓ, સાયકોસોમેટિક મેડિસિન આપવામાં આવે છે, તો માથું દુખતું હોય ને સીધી એસ્પ્રિન ના આપી દે, ઇન્ક્વાયરી કરે કે મનનો આમાં કેટલો ભાગ છે, અને પછી એ પ્રમાણે દવા એડમિનિસ્ટર કરે, આપે તમને. બાકી અને મનના કારણ ઘણા છે બધા. મન જો આ લોકો કહે છે મન અને પ્રતિકાર શક્તિ અને ગાઢ સંબંધ છે, ડેન્સલી રિલેટેડ. જરાક મન ઢીલું પડ્યું તો પ્રતિકાર શક્તિ અંદર ઇન્ટરનલ ફાઇટિંગ ફોર્સ ઢીલી પડે અને પછી બેક્ટેરિયા વાયરસ અટેક કરી શકે, ત્યાં તાકાત નથી. આ તો આ અનુભવેલો છે. અમે ત્યાં મુંબઈમાં પેલી માહિમ વિસ્તારમાં પધરામણી ગયા હતા. એટલું ગંદુ ગટર અને છોકરા બધું બગાડેલું, ત્યાં તો બહાર જાય ને સંડાસ, પગ ક્યાં મૂકવું ત્યાં પહોંચવા માટે એ પ્રશ્ન.
એમાં રહે છે. અને ત્યાં એક બાળક સૂતો હતો, ત્યાં ઉપર કાળું કપડું વળ્યું એવું લાગે, પણ પાસે ગયા તો એ માખે ઉડી અને બાળક નાગો. તો જો આટલી ગંદકી, મચ્છર ને માખણ ને ચાચર ને માખણ ને બધા, પછી બેક્ટેરિયા વાયરસ બાકી રાખે, પણ તો એને કાંઈ ના થાય, માથા પડે જ નહીં. અને ઓલા કમાલા હિલમાં પાંચ માઇલના રેડિયસ, પાંચ માઇલના રેડિયસમાં એક મચ્છર ના મળે, છતાંય લોકો મચ્છરદાની બાંધીને સૂતા તો મલેરિયા થાય. કે કારણ મન, હા, મન ઢીલું પડ્યું એટલે બધું થયું. તો જે અત્યારે આ ઘણા સંશોધનો થયા છે, ઘણા દ્રષ્ટાંતો છે. એક જ દ્રષ્ટાંત એને આપીએ કે ઇંગ્લેન્ડમાં એક પેલી મોટલ હતી, એમાં એક ભાઈને કોલેરા થયો ને મરી ગયો એ રૂમમાં. પછી છ મહિના પછી ફરી એ રૂમ વાપરવાની શરૂ થઈ. તો હવે એક બાજુની રૂમમાં એક જણને ઉતારો આપ્યો હતો મોટલવાળા, પણ એને કહેવામાં આવ્યું હતું કે આ રૂમમાં પેલે એક માણસ કોલેરા થયો મરી ગયો હતો. હવે આ રૂમમાં છે, પણ ઓલો ઉતરો તો એ રૂમમાં નથી, પણ તો એના મનમાં થયું કે આ તો એને કોલેરા થયું મરી ગયું. મન કેવું છે? એટલે આ બધું મનનું ખાતું છે. મનના ડોક્ટર, પણ જીવના ડોક્ટર એ તો અનાદિકાળથી આ રોગ, જન્મ જન્મનું રોગનું કારણ જ આ છે. જીવમાં જે રોગ છે, ભવ રોગ, એ લાગુ પડ્યું છે આપણને. એમાંથી મુક્તિ અપાવે આ યોગ શાસ્ત્રીમાંનું કાર્ય એ છે. હા, ઓલા બધા તો શરીરના રોગ મટાડે નહીં, મનના રોગ મટાડે બધું, પણ આ કેટલા સમર્થ યોગીઓ થઈ ગયા, લાખ લાખ વર્ષ સુધી આમ ધ્યાન કરે, શરીરને મનને વતાવેલા, અને તોય ભવ રોગ મટ્યો નહીં, વાસના નિર્મૂળ થઈ નહીં. અને આપણા મહારાજના વખતમાં હજારો હરિભક્તો નિર્વાસનિક થઈ ગયા. ગ્રસ્તાશ્રમમાં રહેવા છતાં પર્વતભાઈને સાત દીકરા હતા, અને તોય બ્રહ્માંડ સ્વામી ઉર્ધ્વતા નૈષ્ઠિક બ્રહ્મચારી હતા. તો મહારાજ કે બ્રહ્માંડ સ્વામી તમે જે ગુણ બુદ્ધિ વાળા, આ ખરેખર હરિભક્તા પર્વતભાઈ છે, સાત દીકરા છે તે.
અખંડમાં ત્રણેય વસ્તુ અમને જુએ છે, ધારે છે, કેવું કહેવાય. એટલે આ શિવલાલ શેઠ કેવા આવી સ્થિતિ ધરાવનારા. એટલે અહીંયા તો કોઈ પ્રશ્ન એવો છે જ નહીં. અને ધામમાં કંઈ ત્યાં ભેદ છે નહીં. અમે આ બાજુ બેસો તમે આ એ બધું અહીંયા છે, બધું એ વ્યવસ્થા છે, એની જરૂર છે. એવું કે એ બધા પ્રોગ્રેસ, તમારા પ્રોગ્રેસ અમારા પ્રોગ્રેસ માટે આ બધું એક વ્યવસ્થા નિયમ છે, એ રાખવું જોઈએ. તમારે રખાવવું પડે આ નિયમ, અમારે રાખવું પડે. એટલે નિયમ જે સ્વામી એટલે કહ્યું ને, નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ ઓળખવું, સદનું સ્વરૂપ ઓળખવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય. આ શાસ્ત્રીઓનું કાર્ય છે. જો હમણાં નિયમની કઈ વાત કરી યજ્ઞવલ્લભ સ્વામી, બીજા સંતોએ કરીએ છે બધે. શાસ્ત્રીય નિયમ એટલે કડી તો ગોરદાસ કોઠારી જેવા બે હજાર સાધુમાં જોટો ના જડે આવી વાત કરે. એ મોટા સદગુરુના તકિયા પોલા છે એવું બોલ્યા શાસ્ત્રીમાં ના. એટલે એમના નિયમની વાત. એટલે આ બે વસ્તુ એમાં સ્વામી શું કે, એમાં રાજી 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 અને ધન્ય છે ધન્ય છે ધન્ય છે. છ નોબલ પ્રાઇઝ આપે છે, છ નોબલ પ્રાઇઝ. એવું એટલે આ શાસ્ત્રીમાંનું કાર્ય, આ કાર્ય ચાલુ રહેવાનું છે, આ ઉપાસનાનું. અને અત્યારે આપણા સંતો ભણે છે, ભદ્રેશ સ્વામી અહીંયા આવી ગયા, ભદ્રેશ સ્વામી લાભ મળે. હા હા. પછી આ બીજા સંતો ત્યાં છે, બધા વિદ્વાન સંતો બધા ભણી રહ્યા છે. અને બીજા અહીંયા તમારે લગભગ ચાલીસની ટીમ હરિભક્તો, કિશોર કિશોરીઓ, યુવક યુવતી, એ લોકો આ ફિલોસોફીનું લીધું છે. બોલો, એના માટે એટલે બધું આપણી ટીમ બધી તૈયાર થઈ રહી છે. પછી બધું એટલે સ્વામીનું કાર્ય ચાલુ રહેશે એટલું નહીં, વધશે, મલ્ટીપ્લાય. એટલે એમવે છે ને, એમવે એમવે વિશિષ્ટ કેવી આમ મલ્ટીપ્લાય એવું આ છે, એના કરતા જોરદાર છે. એક ઝાપટે કેટલા સત્સંગ થઈ. પ્રમુખ સાહેબ મહારાજ આયા હમણાં અમેરિકા, કેટલા બધા બધા પાવર આવી ગયો, કેટલા જોમ આવી ગયો, એટલું બધું, અને કેટલાના કામ કાઢી નાખ્યા હતા. એટલે આવા પુરુષ હોય ને, એટલે એમનું કાર્ય આ છે બધું. પેલા તો આ પુરુષ છે તો યજ્ઞ સ્વામી ખૂબ સરસ વાત કરી, બહુ મુદ્દાની વાત કરી કે શાસ્ત્રીમાં આપણને કેમ ગમે છે.
પ્રમુખ સ્વામી આપ્યા, પોતા જેવા જ આપ્યા આપણને, એટલે ગમે આપણને. એમ કે એક જ પુરુષ હોય બધું ચાલે, પછી પછી બીજા એના આધારે બીજા તૈયાર થાય, પણ એકની જરૂર છે. એટલે એ કાર્ય ચાલુ જ રહેવાનું છે. મહારાજ કે મહારાજ કે આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી આ ભગવાન પ્રગટપણું રહેવાનું છે અને એના આધારે આ ઉપાસનાનું કામ ચાલુ જ રહેવાનું છે. એટલે ઉપાસના દ્રઢ થાય તો ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે જેને નિષ્ઠા થઈ એને સાધન સર્વે થઈ રહ્યા અને કાંઈ કરવું રહ્યું નથી. હા, આ બધું નિયમ ધર્મ હોય, ઉર્ધ્વતા નૈષ્ઠિક બ્રહ્મચર્ય બધું હોય, પણ તો ઉપાસના પાકી ના હોય તો કામ ના થાય. મહારાજે કહ્યું પંચાલાના સાતમામાં, ઉર્ધ્વતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, મહાત્યાગી ને મહાઆત્મનિષ્ઠ હોય, પણ જો ભગવાન સ્વરૂપ જેમ છે ઓળખે નહીં તો એનું કલ્યાણ થવું અતિ કઠણ કર્યું. અને ઉપાસના વાળો તો ગુણાતીતાનંદ સ્વામી જતા હતા પેલા ભોગાવાની કાંઠે, અને ઢૂંઢિયો તપ કરતો પંચાંગની તાપે. એક તો વૈશાખ મહિનો અને રેતી દેશમાં કઈ તપી જાય તો એમાં શીર્ષાસન કરે અને ઉપર સૂર્ય તપે અને ચારે બાજુ અગ્નિ પ્રગટાયેલું આખા સર્કલ. ગુણાતીતાનંદ સ્વામી કે શિવલાલ આ કોણ છે? કે સ્વામી તમે નતા મળ્યા પહેલા મારા ગુરુ છે. સાહેબ કે ઢોલ વગાડતો નરકમાં જશે, ઢોલ વગાડતો બેન્ડ બાજા ખાય તો, અને તું તારા બૈરા છોકરા કુટુંબ પરિવાર બળદ હલ લાકડું બધા સહિત તું અક્ષરધામમાં જઈશ. કેમ? તને મારો આશરો છે. અને સ્વામી બીજી વાતે બોલ્યા, દૂધ સાકરને ચોખા જમે, હિંડોળા ખાટમાં હિંચકે, સેવાના કરનાર રડનારા બીજા હોય, લુગડા ઉગડા બીજા ધોઈ નાખે, કમાઈને ખાવાનું તૈયાર આપે, બધું કરે અને તો અક્ષરધામમાં જાય. લો, પણ ક્યારે? ભગવાન દ્રઢ આશરો હોય તો. જો ઉપાસનાની શુદ્ધિ વાત થઈ, શાસ્ત્રમાં એ કાર્ય કર્યું છે, ઉપાસનાની શુદ્ધિ, એમાં કાંઈ લોચા લાપસી રહ્યું જ નથી. સ્વામી પહેલાથી બાળપણથી જ એકદમ સત્ય વક્તા હતા અને જરાક પોલ બીજી લોચા લાપસી ચાલે જ નહીં.
ઉપવાસ, એકાદશીનો ઉપવાસ હતો અને સ્વામી તે તે ઉંમર સ્વામી ચાર વર્ષની ઉંમર, પણ તે જમ્યા નહીં અને જાનમાં ગયેલા. બીજા બધા તો ઠપકાર. શાસ્ત્રી મહારાજે કહ્યું, અરે આ આ મોટા મોટા હરિભક્ત નહીં, પણ જાનમાં જે જાન આ બધા બધા મૂછો મોટી રાખતા, આમ જાડી જાડી, એક ઘાંટો પાડે તો છોકરો બાળ તો મૂતરી પડે. સ્વામી ચારસો જણ આયા પ્રાપ્તિ, બધા સ્વામી સમજાવે, સ્વામી ના જ પાડે, ખવાય જ નહીં. આજે એકાદશી તમે ખાઓ છો ને, માંસ ખાધા બરાબર છે, લોહી પીધા જેવું છે. આવું કહ્યું. દાણો ખાય ને જેટલા દાણા ખાવ એટલા કીડા ખાધા. કીડા હોય ને પેલા ઓલા વમ્સ, આ મુઠ્ઠી ભરીને ખાવ કે સ્વામી એવું કે છે, નમ્યા નહીં, ઉપવાસ કર્યો છે. યાદ કે તારે રમવા કૂદવા નાચવું તાર હું તારે એકાદશી કે અમે ખાઈએ છીએ. સ્વામી કે તમે ખાઓ પણ પરિણામ આવું છે, કીડા ખાઓ છો. કહી દીધું. પણ રવજીભાઈને કહી દીધું, એમને સંતાન નહીં, એટલે એમને આ શાસ્ત્રીને એટલે ડુંગર ભગતને આપણે વારસા આપણે શું કહે દત્તક લઈએ. પછી એકવાર તો બોલાવીને વાત કરી, ડુંગર ભગતનો હાથ પકડી લઈ આવ્યા કે ડુંગર તમે પેટલાદની સ્કૂલમાં અંગ્રેજી ભણાવવા છે. તો અંગ્રેજીનું આજે કેટલું મહત્વ છે આપણે દેશમાં. કોઈનું બાળક અંગ્રેજી ભણતો હોય ને એના મા બાપને ગૌરવ થાય, છાતી બી કે. તો શાસ્ત્રીમાંના વખતમાં તો કોઈ અંગ્રેજી ભણે કેવું કહેવાય બ્રિટિશના રાજમાં. પણ શાસ્ત્રી શું કહે, અંગ્રેજી ભણીને ગુલામી જ કરવાની ને. કેટલી સ્પષ્ટતા છે. છ વર્ષનું બાળક પણ સ્પષ્ટતા કેટલી છે. ભલે કલેક્ટર થાઓ તમે, તે વખતે તો આઈસીએસ ને બધું થાય, તોય શું કે ગુલામ તો કહેવાય ને કે હું તો ભગવાન ભજવાન ભજવા આવ્યો છે. પણ આ તો આ બાજુ બંધ થયું, પણ હવે અધ્યાત્મ ક્ષેત્રમાં ત્યાં સ્વામી ક્યાંય ભરાયા નથી. ગુરુનાથ કોઠારી એમને કહ્યું કે તમે મારી ભેગા પાર્ષદ થઈને રહો તો આખો વહીવટ શીખવાડી બીજા પચાસ વર્ષ જોવું ના પડે સંસ્થાને.
ત્યાં કે કોઠારીમાં તમે ભૂલા પડ્યા, આ બંદો કોઠાર કરવા નથી આવ્યો, ભગવાન ભજવાન ભજાવે. એટલે તે વખતે પંદર સોળ વર્ષની ઉંમર હતી. પછી વિહારીલાલજી મહારાજ હા તો ખૂબ સફળ આચાર્ય, ખૂબ નામાંકન, ખરે મહારાજની આજ્ઞા પ્રમાણે એમનું જીવન ખૂબ પવિત્ર અને મહાન આચાર્ય હતા. એમને કહ્યું તમે અમારી ભેગા પાર્ષદ થઈને રહો. સ્વામી કહે કે ડુંગર ભગત સોળ વર્ષની ઉંમર છે, કે મહારાજ મેં એવું નક્કી કર્યું છે કે કોઈ મહારાજને સેવેલા કોઈ સદગુરુ પરમહંસ પંક્તિના સંત હોય એની સેવા મારે રહેવું છે.